તો ગુંદાળા રોડ વાહન વ્યવહાર માટે બંધ કરવા અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું બહાર પડાયું છે. ત્યારે તંત્ર દ્વારા ડાયવર્ઝનના બોર્ડ અને ફાટક બંધ છે તેવા સૂત્રો લખેલા બોર્ડ પર રાખી દેવામાં આવે છે. ત્યારે ગુંદાળા ફાટક બંધ કરીને વાહન વ્યવહાર જેતપુર રોડ સાંઢિયા પુલ તરફથી અને બીજી તરફ ઉમરવાડા રોડ અંડરબ્રિજ તરફ ડાયવર્ટ કરવામાં આવશે. ત્યારે જ્યાં સુધી રેલવે ઓવરબ્રિજનું કામ ચાલશે ત્યાં સુધી ગુંદાળા ફાટક વાહન વ્યવહાર માટે બંધ રહેશે. ત્યારે રેલવે ફાટક પર ઓવરબ્રિજની કામગીરી જીયુડીસી તરફથી શરૂ કરવામાં આવશે. ત્યારે ઓવરબ્રિજનું કામ ચાલુ હશે ત્યાં સુધી ફાટક બંધ રહેશે. ત્યારે ગોંડલ રેલવે ફ્લાય ઓવરબ્રિજનું કામ શરૂ કરવામાં આવશે. ત્યારે રેલવે ફાટક પર ઓવરબ્રિજની કામગીરી જીયુડીસી દ્વારા કરવામાં આવશે. ત્યારે ગુંદાળા રોડ વાહન વ્યવહાર માટે બંધ કરવા માટે અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ત્યારે તંત્ર દ્વારા ડાયવર્ઝનના બોર્ડ અને ફાટક બંધ છે તેવા સૂત્રો લખેલા બોર્ડ પણ રાખી દેવામાં આવ્યા છે. ત્યારે ગુંદાળા ફાટક બંધ કરીને વાહન વ્યવહાર જેતપુર રોડ સાંઢિયા પુલ તરફથી અને બીજી તરફ ઉમરવાડા રોડ અંડરબ્રિજ તરફ ડાયવર્ટ કરવામાં આવશે. ત્યારે જ્યાં સુધી રેલવે ઓવરબ્રિજનું કામ ચાલશે ત્યાં સુધી ગુંદાળા ફાટક વાહન વ્યવહાર માટે બંધ રહેશે. ત્યારે રેલવે ફાટક પર ઓવરબ્રિજની કામગીરી જીયુડીસી તરફથી શરૂ કરવામાં આવશે.